PYMNTSના રિપોર્ટ પ્રમાણે અમેરિકાની અંદર 65% people paycheck to paycheck જીવી રહ્યા છે અને સ્નેપના રિપોર્ટ પ્રમાણે અમેરિકામાં લગભગ 40 મિલિયન લોકો EBT benefit લઈ રહ્યા છે, એટલે કે 4 કરોડ લોકો ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છે કે જે પોતાની ઇન્કમથી પોતાનું ફૂડ પણ બાય નથી કરી શકતા. અને અનફોર્ચ્યુનેટ વાત એ પણ છે કે હજારોની સંખ્યામાં ભારતીય લોકો અત્યારે EBTનો બેનિફિટ લઈ રહ્યા છે કે જે અમેરિકામાં રહીને પોતાનું ફૂડ જાતે પોતાની ઇન્કમ પર અફોર્ડ નથી કરી શકતા. અને બીજી સૌથી મોટી અનફોર્ચ્યુનેટ બાબત અમેરિકા માટે તે છે કે વિશ્વના ઘણા બધા દેશો કરતાં સારો પર કેપિટા જીડીપી હોવા છતાં અમેરિકામાં લોકો paycheck to paycheck જીવી રહ્યા છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના મોસ્ટ રિસન્ટ ડેટા પ્રમાણે અમેરિકાની જીડીપી છે $89,678. અને જસ્ટ ફોર કમ્પેરિઝન પર્પઝ બીજા બે દેશોની પર કેપિટા જીડીપી તમને લોકોને જણાવું, જેથી તમને ખબર પડશે કે અમેરિકા કેટલો અમીર દેશ છે. ચાઇનાની જીડીપી અત્યારે $12,969 છે, જ્યારે ઇન્ડિયાની પર કેપિટા જીડીપી છે 2698 US dollars. એટલે હવે તમે વિચાર કરી લો કે અમેરિકાની જીડીપી કેટલી આગળ છે, કેટલી વધારે છે, અને છતાં પણ અમેરિકન લોકો paycheck to paycheck જીવી રહ્યા છે. આજના વિડીયોમાં મુખ્યત્વે હું તમને ત્રણ બાબતે વાત કરીશ. સૌથી પહેલાં તો paycheck to paycheck શું છે તે સમજીશું આપણે. સેકન્ડ પાર્ટની અંદર આપણે જોઈશું કે શા માટે લોકો paycheck to paycheck જીવી રહ્યા છે, what is the reason behind it. અને થર્ડ પાર્ટની અંદર હું તમને જણાવીશ કે આ paycheck to paycheckના ચેપી રોગથી આપણે ભારતીય લોકો કઈ રીતે બચી શકીએ છીએ અને કઈ રીતે આ paycheck to paycheckના કલ્ચરથી આપણે દૂર રહી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે સમજીએ કે paycheck to paycheck છે શું. સીધી ને સરળ ભાષામાં તમને કહું તો paycheck to paycheckનો મતલબ એ છે, જેટલી પણ ઇન્કમ થશે તે એક જ દિવસમાં બધી ઇન્કમ ખર્ચ થઈ જશે, એટલે તમારી પાસે વધારાના પૈસા નહીં બચે બચત કરવા માટેના, સેવિંગ કરવા માટેના અથવા ઇન્વેસ્ટ કરવા માટેના. હવે ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે ઇન્ડિયાની અંદર જે કંપનીઓ છે મોટાભાગની તે મહિને પગાર આપતી હોય છે, જ્યારે અમેરિકાની મોટાભાગની કંપનીઓ 2 અઠવાડિયે પગાર કરતી હોય છે અને કેટલીક કંપનીઓ અઠવાડિયે પગાર આપતી હોય છે. હવે આ પૈસા વપરાય છે ક્યાં? તો અમેરિકાની અંદર paycheck to paycheck જે લોકો જીવે છે તેનો મોટાભાગનો પગાર આટલી બાબતોમાં ખર્ચાઈ જાય છે. સૌથી મોટો ખર્ચો અહીંયા આગળ અમેરિકામાં છે તે છે હાઉસિંગનો, એટલે કે તમારું પોતાનું ઘર હોય તેનું મોર્ગેજ અથવા તો તમે રેન્ટલ રહેતા હો તે ખર્ચો. અને બાકીનો ખર્ચો જે લોકો paycheck to paycheck જીવે છે તેનો જતો હોય છે ફૂડમાં, યુટિલિટી બિલ્સમાં, ટ્રાન્સપોર્ટેશનમાં અથવા તો કારના પેમેન્ટ્સમાં અને ઇન્સ્યોરન્સ એક્સપેન્સીસમાં. એમાં હેલ્થકેરનું ઇન્સ્યોરન્સ પણ આવી ગયું, કારનું ઇન્સ્યોરન્સ પણ આવી ગયું અને ઘરનું ઇન્સ્યોરન્સ પણ આવી ગયું. આ છે મેજર ખર્ચાઓ. હવે આપણે સમજીએ કે શા માટે અમેરિકાની અંદર આટલા બધા લોકો paycheck to paycheck જીવી રહ્યા છે.
આ પાંચ મેઇન કારણોને લીધે લોકો paycheck to paycheck જીવી રહ્યા છે. કારણ નંબર 1, હાઈસ્કૂલ ડ્રોપઆઉટ. હવે તમે અમેરિકા આવશો ને તો આ વર્ડ બહુ સાંભળશો તમે, high school dropout. Bureau of labour સ્ટેટિસ્ટિકના data પ્રમાણે દર વર્ષે લગભગ 6 લાખ સ્ટુડન્ટ્સ હાઈસ્કૂલમાંથી ડ્રોપ આઉટ થાય છે. એનો મતલબ એમ કે 12મું ધોરણ ભણીને તેઓ આગળ કશું ભણતા જ નથી. તેઓ કોઈ પણ પ્રકારનું ડિપ્લોમા હોય કે ડિગ્રી, એજ્યુકેશન લેતા જ નથી. 6 લાખ વિદ્યાર્થીઓ એવરી સિંગલ યર. હવે જેની પાસે સારી ડિગ્રી નથી, એન્જિનિયરિંગની ડિગ્રી નથી, મેડિસિનની ડિગ્રી નથી કે પછી બીજી કોઈ પણ હાયર ક્વોલિફિકેશનવાળી ડિગ્રી નથી, તેને તમે વિચાર કરી લો કેવા પ્રકારની જોબ મળશે. મોટાભાગના આવા હાઈસ્કૂલ ડ્રોપ આઉટ થયેલા વિદ્યાર્થીઓ લોઅર પેઇંગ જોબ્સ કરતા હોય છે, એટલે કે મિનિમમ વેજવાળી જોબ કરતા હોય છે, એટલે તેમની આવક પણ ઓછી હોય છે. હવે આવક ઓછી હોય, ખર્ચા વધારે હોય તો ઓબ્વિયસલી કોઈ બચત થાય નહીં, એટલે paycheck to paycheck જીવવું પડતું હોય છે. કારણ નંબર 2, મટીરિયાલિસ્ટિક વર્લ્ડ. અમેરિકા એ મટીરિયાલિસ્ટિક એટલે કે ભૌતિકવાદી દેશ છે. સોશિયલ મીડિયાના જમાનામાં લોકો પાસે ભલે ઓછી વસ્તુ હશે પણ દેખાડો વધુ કરવો હોય છે અને આ જ દેખાડાના ચક્કરમાં અહીંના અમેરિકન લોકો પણ ક્રેડિટ કાર્ડ હાથમાં આવે તો જરૂરી હોય કે ના જરૂરી હોય તેવા ખર્ચાઓ કરી નાખતા હોય છે. ક્રેડિટ કાર્ડનું દેવું તો ખૂબ જ સામાન્ય છે અમેરિકાની અંદર, સાથે સાથે એવી ગાડીઓ બાય કરી લેતા હોય છે કે જે પોતાને પોસાતી ના હોય અને ઘણા બધા વર્ષો સુધી કારનું પેમેન્ટ ભર્યા કરતા હોય છે અને એમાં પણ જો જોબ જતી રહે તો કારનું પેમેન્ટ અટકી જતું હોય છે અને માથા પર જે દેવું ચાલુ થયું હોય છે તે ક્યારેય પૂરું થતું નથી. અમેરિકાની અંદર હાઉસિંગ છે તે દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે. સારા સ્કૂલ ડિસ્ટ્રિક્ટમાં તમારે હાઉસ લેવું હોય તો 1 મિલિયન યુએસ ડોલર એટલે કે 10 લાખ યુએસ ડોલરથી નીચે તમને ઘર મળવું લગભગ અશક્ય છે, સારા સ્કૂલિંગ ડિસ્ટ્રિક્ટમાં ઘર લેવું હોય તો. અને જો તમારે ભાડે ઘર રાખવું હોય તો બોસ્ટન જેવા સિટીમાં, બોસ્ટનથી નજીક જો તમે રહેવા જશો તો લગભગ મહિનાનું 2 બીએચકે એપાર્ટમેન્ટનું ભાડું તમારે લગભગ 4000 યુએસ ડોલર જેટલું થશે. જો કે બોસ્ટન છે તે એક્સપેન્સિવ સિટીઝમાં ગણાય છે અમેરિકાની અંદર. તમે ઓછા કોસ્ટવાળા સિટીમાં પણ જશો તો તમને 2થી 3 હજાર ડોલર તો લગભગ ચૂકવવા પડશે, સારા સિટીની નજીક તમે ભાડે રહેવા જશો તો. Paycheck to paycheck જીવવાનું બીજું એક કારણ એ છે સ્કાય રોકેટિંગ હેલ્થ કેર કોસ્ટ. અમેરિકાની અંદર એવરેજ કોઈપણ માણસ હેલ્થ ઇન્સ્યોરન્સ છે કે પછી કોઈ માંદું પડે કે જનરલ આઉટ ઓફ પોકેટ કોઈ પૈસા ખર્ચવા પડે હેલ્થની પાછળ, તો લગભગ એવરેજ 500થી 700 ડોલર તમારી હેલ્થની પાછળ અથવા હેલ્થ ઇન્સ્યોરન્સની પાછળ ખર્ચો થઈ જશે.
અને પાંચમું કારણ paycheck to paycheck જીવવાનું તે છે કે માણસો અવેર જ નથી. શેની બાબતે? કે પોતાની આવક કેટલી છે અને પોતાની જાવક કેટલી છે તે બાબતે માણસો અજ્ઞાન છે અમેરિકાની અંદર, અને પછી એ paycheck to paycheck જીવવાનો વારો આવતો હોય છે. હું તમને કેટલાક એક્ઝામ્પલ આપીને સમજાવું. મેં પર્સનલી એવા લોકો જોયા છે કે જે મિનિમમ વેજવાળી જોબ કરતા હોય પણ પોતાના હાથમાં લેટેસ્ટ આઈફોનનું મોડલ રાખીને ફરતા હોય છે. હવે તમારી ઇન્કમ જ આટલી ઓછી હોય તો શું જરૂર છે સારામાં સારો લેટેસ્ટ આઈફોન લેવાની, તે મને સમજાતું નથી. મારી ખુદની જોબ ઉપર કેટલાક ટેકનિશિયન્સ છે તે 2થી 3 ડોલરની કોફી છે તે ડિલિવરીમાં મંગાવતા હોય છે. હવે તમે જાતે જઈને કોફી બાય કરો તો લગભગ તમને 2 કે 3 ડોલરમાં મળી જશે, ડિપેન્ડિંગ ઓન the size. એટલે કોફીના પ્રાઇસમાં તમે આ ત્રણ વસ્તુ એડ કરી દો, ટેક્સ, ડિલિવરી ફી અને ટીપ. એટલે બીજા 3 ડોલરની કોફીમાં બીજા 4થી 5 ડોલર તમે એડ કરી દો, એટલે સીધા તેના થઈ જશે 7 કે 8 ડોલર. કે જે વસ્તુ તમને 3 ડોલરમાં મળતી હતી એની પાછળ તમે 8 ડોલર ખર્ચી નાખ્યા. It doesn't make sense. આ જ માણસો પછી રડવા બેસતા હોય છે કે અમે તો paycheck to paycheck જીવીએ છીએ. પણ યુઝ your brain. અમેરિકાના લોકોને ઇટિંગ આઉટ એટલે કે ઘરમાં જમવાનું બનાવવા કરતાં બહાર જમવાનો બહુ ભારે શોખ હોય છે. અમારી જોબ પર જ લગભગ 80% people buy lunch during the lunch time. હવે હું એવરેજ ગણું લંચનું તો એ લોકો $10 તો સ્પેન્ડ કરતા જ હશે, મિનિમમ કહું છું, 20 સુધી જતા હશે બધું થઈને, પણ હું 10 મિનિમમ રાખું છું. અને જો એવરેજ માણસ 40 અવર્સ કામ કરતું હોય તો તે બપોરે લંચમાં ટોટલ $50 ખર્ચે છે તેમ માનો ટોટલ અઠવાડિયાના. અને 4 અઠવાડિયા જો માણસ કામ કરતું હોય તો લગભગ $200 મિનિમમ તેના લંચ પાછળ જાય છે મહિનાના. અને સાંજે ઘરે જમવાનું બનાવતા હશે એ તો I don't know about it. હું માનું છું ત્યાં સુધી એવરેજ અમેરિકન લગભગ $400 જેટલા તો ખર્ચતા જ હશે લંચની પાછળ પર પર્સન પર મંથ. અને ઓનલાઈન સ્ટ્રીમિંગ સર્વિસીસ ને સબસ્ક્રિપ્શનના લગભગ $100 પર મંથ જેટલો ખર્ચો લોકો કરતા હોય છે. એટલે આ બધી વસ્તુઓનો સરવાળો તમે કરો તો જે આવક આવે છે એ બધી આવક તમારી જતી રહેશે અને છેલ્લે અંતમાં તમારા ખિસ્સામાં બચશે શૂન્ય. હવે આપણે સમજીએ કે આ paycheck to paycheckના ટ્રેપમાં આપણે કઈ રીતે બચીએ, આપણે કઈ રીતે ના ફસાઈએ. સૌથી પહેલાં જરૂરી છે ડિફરન્સ સમજવો નીડ અને વોન્ટની વચ્ચેનો. આપણા માટે શું જરૂરી છે અને આપણને શું જોઈએ છે તે બંનેની વચ્ચે શું ડિફરન્સ છે તે આપણને ખબર હોવી જોઈએ. જેમ કે યુટિલિટી બિલ છે તો તે તો ભરવાનું જ છે. જ્યારે તમે બહાર જમવા જાઓ છો તે ઓપ્શનલ વસ્તુ છે, એ તમારા હાથમાં છે. બીજું, ઘણા બધા લોકો આમાં ફેલ થતા હોય છે, બિલ્ડિંગ એન ઇમરજન્સી ફંડ. તમારા જે કંઈ પણ પૈસા આવશે તેમાં હેબિટ રાખો કે કેટલાક પૈસા તમારી ઇમરજન્સી ફંડમાં, સેવિંગ અકાઉન્ટમાં કે સીડીમાં મૂકવાના. અને જો થોડા ઘણા હજી પણ બચતા હોય કે બચાવી શકતા હો તો થોડા ઘણા તમારે ઇન્વેસ્ટમેન્ટમાં પણ પૈસા રોકવાના.
ત્રીજી વસ્તુ છે negotiate your bills. Call your service provider, switch your carriers. તમે ફોનનું ઘણું બધું બિલ આપતા હો તો ચેક કરો કે માર્કેટમાં બીજા કયા કયા પ્લાન્સ ચાલી રહ્યા છે. અનલિમિટેડ ડેટાવાળો પ્લાન હોય તો ચેક કરો કે શું તમે 5 જીબી કે 10 જીબીવાળો ડેટા પ્લાન લેશો તો તમે ચલાવી શકશો કે નહીં. ઘરમાં ઇન્ટરનેટનો પ્લાન હોય તો ચેકઆઉટ કરો બીજા પ્રોવાઈડર કેટલામાં કેટલા જીબીનો ડેટાવાળો પ્લાન તમને આપી રહ્યા છે. Call them, negotiate with them અને પછી લાગે જરૂર તો સ્વિચ કરી નાખો સસ્તા પ્લાનમાં. ચોથો ઓપ્શન છે paycheck to paycheck ના જીવવું હોય તો ઇન્ક્રીઝ your income. તમે કહેશો કે અમિતભાઈ, મારી તો જોબ જે છે, જે ઇન્કમ આવે છે તે આવે છે, હું ઇન્કમ કઈ રીતે વધારું? તો ઇન્કમ વધારવાના બે રસ્તાઓ છે. એક તો તમારું જે એજ્યુકેશન છે તેને અપગ્રેડ કરો. ઘણા બધા સર્ટિફિકેટ પ્રોગ્રામો થતા હોય છે, કોર્સિસ થતા હોય છે, જે તમે ઓનલાઈન લો, થોડા ઘણા પૈસા એજ્યુકેશનની પાછળ તમે ઇન્વેસ્ટ કરો તો તમારી પાસે એક સર્ટિફિકેટ આવશે તો તમને એક સારી જોબમાં ઓપોર્ચ્યુનિટી મળી શકે છે. બીજું, સ્પેર ટાઈમની અંદર ટાઈમપાસ કરવા કરતાં તમે કોઈક તમારી હોબી પરથી કંઈક સાઈડ હસલ ચાલુ કરો કે જ્યાંથી તમે કંઈક ઇન્કમ જનરેટ કરી શકો. સાઈડ હસલ પર મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા તો અહીંયા ઉપર આઈ બટન પર આપી દઈશ. ત્યાં જઈને તમે જોઈ શકો છો કે એક્સ્ટ્રા મહિનાના $500 જનરેટ કરવા હોય તો તમે શું કરી શકો છો. પાંચમો સૌથી અગત્યનો પોઈન્ટ એ છે કે stay away from new debt. નવી કોઈ ક્રેડિટ કાર્ડની ઓફર આવી જાય કે નવી કોઈ લોનની સ્પેશિયલ ઓફર આવી જાય તો એ બધી વસ્તુઓથી થોડાક દૂર રહો જો તમે paycheck to paycheck જીવતા હોવ તો. અને જે દર્શક મિત્રો અત્યાર સુધી વિડીયો જોઈ રહ્યા છે તેમના માટે સૌથી અગત્યની વાત છે બજેટિંગ. તમે એક બજેટ તૈયાર કરો તમારું, તમારી આવક કેટલી છે અને તમારા ખર્ચાઓ ક્યાં થાય છે પેપર પર લખો તમે, પછી જુઓ કે ક્યાં આગળ આપણે સેવ કરી શકીએ છીએ. ઘણા બધા અમેરિકન લોકોને તો તે પણ નથી ખબર હોતી કે તેમનો પગાર કેટલો છે. ખાલી તમને એક ટાસ્ક આપું છું નાનો, તમારા પોતાના માટે જ, કે તમે આ વિડીયો પૂરો થાય એટલે તમે પોતાને જ પૂછો કે તમારો પગાર કેટલો છે અને મનમાં ધારો કે આટલો મારો પગાર છે. જો તમને ખ્યાલ ના હોય તો અને ચેક કરો તમારા પેચેક જોડે, તો તમને ખબર પડશે કે તમને પોતાને ખબર છે કે નહીં કે તમારો પગાર કેટલો છે. એટલે આ એક સેલ્ફ ટેસ્ટ છે, તમારે કંઈ પગાર જણાવવાની જરૂર નથી કોઈને, જસ્ટ પોતાના માટે, જેથી કરીને એક આઈ ઓપનર છે આપણા પોતાના માટે પણ. આશા રાખું છું કે તમારે paycheck to paycheck ક્યારેય જીવવું ના પડે. તમે અમેરિકાની અંદર ખૂબ જ પ્રગતિ કરો, ખૂબ જ આગળ વધો અને ખૂબ જ સદ્ધર થાઓ તે પ્રાર્થના સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.